નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં જહાંગીરપુરા કેનાલ રોડ ઉપર બેફામ સ્કોર્પિયો કારે બાઇક ચાલકને અડફટમાં લીધા હોય, જેમાં બાઇક પર પાછળ બેસેલા યુવકના માથા પરથી ટાયર ફરી વળતા ખોપરી ફાટી જતા જ ઘટનાસ્થળ પર કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઈજાઓ પહોંચતા બાઇક ચાલકને હોસ્પિટલ ખસેડ્યા હતો. 22 વર્ષીય કાર ચાલકની ધરપકડ પણ કરાઈ હતી. મૂળ રાજસ્થાનના વતનીને હાલ પાંડેસરા વિસ્તારમાં આવેલા કૈલાસનગરમાં રહેતા 40 વર્ષીય કાલુરામ ઉદયરાય સુથારનું ફર્નિચરનું કામ કરે છે અને પરિવાર ચલાવે છે. કાલુરામ હાલ મનોહરલાલ નારાયણલાલ સુથાર સાથે ફર્નિચરનું કામ કરતો હોય, જોકે બીઆર પાર્ક સોસાયટીમાં ફર્નિચરનું કામ હોવાથી બાઇક લઈ નીકળ્યા હોય ને રસ્તામાં જ જહાંગીરપુરા વિસ્તારમાં આવેલા કેનાલ રોડ ખાતે વાસુપૂજ્ય રેસિડેન્સીની સામે પસાર થતા હોય એક સ્કોર્પિયો કાર ચાલકે તેમને અડફટમાં લીધા હતા. બાઇકની પાછળ બેસેલા કાલુરામને ગંભીર ઈજા પહોંચી હતી અને તેમને હોસ્પિટલ દાખલ કરવામાં આવતા પોસ્ટમોર્ટમ અર્થે મોકલાયા હતા. બાઇક ચાલકને હાથપગ સહિતના શરીરના ભાગે સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત મનોહરલાલને સારવાર માટે ખસેડવામાં આવ્યો હોય, જોકે જહાંગીરપુરા પોલીસ પણ પહોંચી ગઈ હતી અને 22 વર્ષીય કાર ચાલક નયનકુમાર નાગજીભાઈ ભરવાડની ધરપકડ કરી હતી.